નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે ઘર બનાવીએ છીએ અને ઘરનો દરવાજો એ ખૂબ મહત્ત્વનો સાબિત થાય છે. મારી પાસે ઘણા લોકો વાસ્તુની સલાહ લેવા આવે ને ત્યારે આ વસ્તુ અમે લોકો ધ્યાનમાં લઈએ, પણ ઘણી વખત એવું થાય છે કે સામેવાલાની જીદ ને એની ડિઝાઇન ખોરવાઈ ન જાય એને અનુરૂપ તે દરવાજાનું કામ કરાવે છે. દરવાજાની બાબતમાં છે ને મુખ્યત્વે ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે યોગ્ય દિશામાં હોવો જોઈએ, એ ક્લોકવાઇઝ ખુલવો જોઈએ અને શક્ય હોય તો બે કમાડનો દરવાજો હોવો જોઈએ, તો આપણને ફાયદો થાય. બરાબર? હવે આજે છે ને આપણે બહુ લાંબી ચર્ચા નથી કરવી. દરવાજાની બાબતમાં જે મહત્ત્વની વાત આપણા જીવનમાં ઉમેરાય છે એને સમજીએ. જમણા હાથ તરફ ખુલતો દરવાજો, આમ જોવા જઈએ તો જ્યોતિષમાં સૃષ્ટિ કર્મ આ નામ એને આપવામાં આવ્યું છે. જમણા તરફ ખુલતો દરવાજો હોય તો સુખ સમૃદ્ધિ વધે, પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય, રોગ શોક સંતાપ કલેશ આ બધી વસ્તુ દૂર થાય અને સર્વ પ્રકારની સમૃદ્ધિ આપણને મળી શકે છે. તો દરવાજો બેસાડો તો આટલી વાત ચોક્કસ ધ્યાન રાખજો, જમણી તરફ દરવાજો ખુલવો જોઈએ. જે દરવાજો એન્ટી ક્લોક ખુલે છે, એટલે આપણે ખોલીએ તો આપણી સામે આવે દરવાજો, એને વિકૃતિ કર્મ એટલે કે એન્ટી ક્લોક તરફ જે દરવાજો ખુલે ઘડિયાળની ઊંધી ચાલ પ્રમાણે, એ ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે, કલેશ, કંકાસ, રોગ આ બધી વસ્તુ ઘરમાં લાવે, ઘરના માણસો વચ્ચે અંદરો અંદર ઘર્ષણ ઊભું કરે અને આવા ઘરોમાં જીવન થોડુંક ટેન્શનવાળું હોય. તો ઘર બનાવો ત્યારે દરવાજો આ રીતના ન હોય એનું ધ્યાન અવશ્ય રાખજો. ઘડિયાળની ઉલટી દિશામાં કાંટો જે ચાલે ને એ રીતનો દરવાજો ખુલવો નહીં જોઈએ. હવે આપણે જોઈએ કે ભાઈ બે દરવાજાવાળું જે vastu છે એ કેમ લોકો માને છે અને પહેલાંના જમાનામાં બે કમાળવાળો જ દરવાજો રહેતો. હજુ પણ આપણે જૂના ઘરોમાં જઈએ તો બે કમાળવાળા જ દરવાજાઓ હોય છે. આ દરવાજાઓમાં સદાકાળ હંમેશા સુખ વસે છે, સમૃદ્ધિ વધે, યશ, કીર્તિ, માન, સન્માન આ બધી વસ્તુનો મેળાપક થાય. આવા ઘરોમાં રહેતા લોકો પ્રતિષ્ઠિત હોય, એ લોકોની પ્રતિષ્ઠા સમાજમાં, દુનિયામાં ઉપર હોય, ધર્મ કર્મની સાથે ચાલનારો પરિવાર હોય. આવા ઘરોમાં કલેશ કંકાસ ઓછો હોય છે અને લક્ષ્મીનો વાસ હોય છે. તો આ દરવાજો જે છે ને એ આપણા માટે મહત્ત્વનો સાબિત થાય. તો આપણે ક્યારે પણ ઘર બનાવીએ તો એક સારા વાસ્તુશાસ્ત્રીની સલાહ લઈ અને એ પ્રમાણે આપણા ઘરના દરવાજાનું નિર્માણ કરવું જોઈએ, તો ચોક્કસ આપણને સારો ફાયદો મળે. તો મિત્રો, વાસ્તુની જે કંઈ પણ પદ્ધતિ છે એ બહુ સચોટ હોય છે, પણ આપણે આપણી સગવડને આધારે એના વિરુદ્ધ કામ કરીએ ત્યારે આપણા જીવનમાં દુઃખ આવે છે. અને આપણે ઘણી વખત એવું કહીએ કે પહેલાંના જમાનામાં vastu ક્યાં હતું? તો પહેલાંના જમાનાથી જ vastu ચાલી આવ્યું છે અને એ જ પદ્ધતિ પર આજે આપણે જીવીએ તો બહુ ચોક્કસ ફાયદો થાય. આપણે અત્યારે પણ છે ને બહુ જૂના ગામડાઓમાં જઈએ ને તો દરેકના મકાન લગભગ પૂર્વ પશ્ચિમ જોવા મળે, ઉત્તર દક્ષિણના મકાન બહુ જ ઓછા હશે. પૂર્વ પશ્ચિમની જ બધાની એન્ટ્રીને વાડો હશે. તો એ ઘરો તે વખતે પણ vastu પ્રમાણે જ બનતા હતા. તો આનો ચોક્કસ ખ્યાલ આપણે આપણા જીવનમાં રાખવો જોઈએ. અને બારણાની જ્યારે પસંદગી કરવાની આવે ને ત્યારે ચોક્કસ આમ જમણા ક્લોકવાઇઝ ખુલતો દરવાજો રાખવો જરૂરી છે. તો મિત્રો, આ વાસ્તુનું જ્ઞાન તમને ગમ્યું હશે તો આજના વિડીયોને લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.